નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા હારીજ તાલુકાની ચાબખા સવાસડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અલકાબેન ઠાકોર બિનહરીફ થયા. સમરસ ગ્રામ પંચાયત બનતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છે. હારીજ તાલુકાની ચાબખા સવાસડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અલકાબેન પ્રભુજી ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. તેમજ ચાબખા જૂથ ગ્રામ પંચાયતના તમામ વોર્ડના સભ્યોને પણ બિનહરીફ કરવામાં આવ્યા છે. ચાબખા અને સવાસડા બંને ગામોની એકતાની ભાવના જળવાઈ રહે તે હેતુથી ગામના આગેવાનો, વડીલો તેમજ યુવાનોએ સહમતિ દર્શાવી અને ચાબખા જૂથ ગ્રામ પંચાયતને સમરસ કરવાનો નિર્ણય કર્યો.
મારું ગામ ચાબખા સવાસડા જૂથ ગ્રામ પંચાયતમાં ચાબખાના તમામ લોકોએ બિનહરીફ આલ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર ગામનો. બીજું કે ચાબખા ગામનો, સવાસડાનો જે પણ વિકાસના કામો બાકી છે એ પૂર્ણ કરવાની જવાબદારી પણ મારી છે. પાણીની, રોડ, રસ્તા, બીજી કોઈ જે કાંઈ જરૂરિયાત હોય ગ્રામ પંચાયતમાં ગ્રામજનો માટે તત્પર હું જાગૃત રહી અને વિકાસના કામો પણ કરીશ.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર દશરથજી ઓખાજી.